ગાઈઝ, આ તો શરૂઆત થતા જ પૂરું થઈ ગયું, નાનકડું છે. સાહિલ અહીંયા લેતો આવ્યો આપણે.
ધીરુભાઈની પથારી ફેરવમાં.
તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં મજામાં જઈશો નહીં હોય તો હવે થઈ જાવ. તો આપણે સ્ટોરમાં આવી ગયા, એટલે સ્ટોરમાં આવ્યા એટલે ફરવા નથી આવ્યા, કામ કરવા આવ્યા. તો જો સ્ટોરમાં આવી જશે ને હવે નવો નિયમ લાગુ પડી જશે, મોબાઈલ લઈ લેવાનો. એટલે મોબાઈલ હવે મોબાઈલ વગર બ્લોગ ઓલો રહી જાય. એટલે હવે સવારમાં આવ્યો છે એટલે મોબાઈલ અમારા હાથમાં છે, પણ હમણાં કદાચ મેનેજર કે કોઈક આવી જાય તો મોબાઈલ આપણા હાથમાંથી લઈ લે. તો મોબાઈલ આપણે રાખી દઉં સાઈડમાં અને હવે આપણે વ્લોગ સીધો ઘરે જઈને ચાલુ કરશું. હવે એમાં જ આપણો વ્લોગ હાલશે, કેમ કે મોબાઈલની બંધ થઈ ગઈ છે, મોબાઈલની સિસ્ટમ બંધ થઈ ગઈ, તો આપણે થોડુંક ભોગવવું પડશે, એમાં કાંઈ છે નહીં નવું. તો હાલો આમને થોડાક આટા મારીએ અને બતાડી તમને. ગાઈઝ, અમારે કટલેરીની એટલું છે ને, આમ ઓલી બધી પ્રોડક્ટો આમ લેડીઝની તો હમાતી નથી, આમ સ્ટોરમાં નથી હમાતી. જુઓ ખાલી તમને બતાડું, મેકઅપનું જો આ બધુંય બધુંય ભરેલું છે, આખે આખું હમાતું જ નથી આમાં છે ને અમારા. આ મજા આવે એવું નથી. તો હવે આપણે એને ટાઈમ મળશે તો આપણે સીધું ઘરે જઈને વ્લોગ ચાલુ કરશું, અને અહીંયા વચમાં મોબાઈલ લઈશે તો આપણે વ્લોગ ચાલુ કરશું, કેમ કે સમીર ભેગો આવશે, સમીર આવશે ત્યારે ચાલુ કરશું, એટલે કરશું ખરી. તો હાલો. તો ગાઈઝ, હવે હું આવી ગયો છું ઘરે અને આજે હું નાયો તો એ વગરનો બેઠો છું અને મોબાઈલ આપણો બંધ કરી દીધો, તો મોબાઈલ લેવાઈ ગયો હતો એટલે હું હાવ કાંઈ કરી નતો શકતો, કેમ કે વ્લોગ મેં નહોતો બનાવ્યો એમાં વધારે. આપણે સવારે વહેલા જઈને આપણે વ્લોગ બનાવી ગયા, તો એના પછી મોબાઈલ જપ્ત. તો હવે આપણે ઘરે આવી ગયા છે ને હવે સાહિલનો ફોન આવ્યો હતો મને, તો સાહિલ આવવાનો છે. તો સાહિલને હું કાંઈક relinace mall માં જવાનો છે અને સાહિલ હોય એટલે થોડી મજા આવશે. તો આપણે હવે એની વાટ જોવાની છે, કેમ કે એનો ફોન કર્યો આવે તો એના ભેગા આપણે જતા આવશું અને જોઈએ હવે આગળ શું થાય. સમીર ભેગા આજે ન જવાનું, સમીર આપણા ભેગો હોય જ છે દર વખતે, તમને ખબર છે, પણ આજે એ દેખાણો જ નથી. આજે ઓર્ડર કરવા નતો આવ્યો, મોડો મોડો આવ્યો 11 વાગે કે કાંઈક એમ. જોઈએ પણ હું સમીર પાછા મળશું, ચિંતા કરો માં તમે, હું સમીર મળશું જ. તો હાલો જાય સાહિલની વાટ જોઈએ અને સાહિલ ભેગા જાય ને વ્લોગ ચાલુ કરીએ. તો ગાઈઝ, હવે સાહિલ આવી ગયો છે આપણા ભેગો અને જુઓ સાહિલ, સાહિલે મને યાદ કરાવ્યું કે હું ભૂલી ગયો તો વ્લોગ ઉતારવાનું. તો હવે હું સાહિલ જાઉં હવે, તો હાલો જઈએ.
આવજો હાલો, તમે અમારી પાસે પાછા.
તો ગાઈઝ, અમે વહી ગયા છીએ સીધા રોડ ઉપર, કેમ કે હવે અમે જઈએ છીએ રિલાયન્સ બજારમાં. તો સાહિલ ગાડી હલાવે છે, મારી ગાડી. તો હવે આપણે જઈએ, તો હવે આપણે ત્યાં સીધો વ્લોગ ચાલુ કરશું.
એ તો વસ્તુ તો છે ને, બજાર બજાર કરવા સસ્તું લાગે, રિલાયન્સ મોલમાં જાય ભાઈ.
હાલો. તો ગાઈઝ, હવે અમે જઈએ છીએ, અહીંયા ચડી ગયા છીએ ને હવે અમે ચડીએ છીએ, ફરીએ છીએ બધું. સાહિલ ચડે છે જો ધીરે ધીરે. ગાઈઝ, આ તો શરૂઆત થતા જ પૂરું થઈ ગયું, નાનકડું છે. સાહિલ અહીંયા લેતો આવ્યો આપણે.
ધીરુભાઈની પથારી ફેરવમાં.
ગાઈઝ, અમને એમ કહ્યું આ સ્માર્ટ બજાર બહુ મોટું છે, પણ એ વાત આવું ખોટી નીકળી. સાહિલ મને લઈને આવ્યો હતો, કરીએ.
આવ નાનું છે. 6% ડિસ્કાઉન્ટ ઓફર મારી જો લગડ દેખાડ કે આવે.
હા, ખોટે બહુ વારો નીકળી ગયો અહીંયા આવીને. તો ગાઈઝ, મને એમ કે આપણે લાગશે 1 કલાક, પણ સાચું કહું તો ખાલી 15 મિનિટ એનો, 10 મિનિટમાં આખું સ્માર્ટ બજાર ફરી અને હવે આપણે જઈએ છીએ આ બાજુ આટો મારવા કાંઈક, કા પછી ઘરે. આ તો આમ જ વાલ લીધી એટલે સીધા ઘરે જ જાઉં કદાચ. હારા પગાડી તો ગાઈઝ, જો આપણે ઘર બાજુ જવું પડશે એવું લાગે, તો હવે આપણે જઈએ છીએ, હાલો. તો ગાઈઝ, જો અહીંયા આપણે જ્યારે જ્યારે ઝાડવા જેવી વસ્તુમાં આવીએ છીએ એટલે એવી ઠંડી લાગે છે આમ, તમને આમ ખબર નહીં પડે. જો આ બધી જ્યારે જ્યારે ઝાડવા આવે છે ને ઠંડી લાગવા લાગે છે. તો ઘરે પહોંચીએ એટલે સારું ભાઈ. તો ગાઈઝ, હવે આપણે પાછા ઘરે આવી ગયા છીએ અને હવે આપણે બીજું કાંઈ નહીં, ખાઈ પીને સૂઈ જાઉં, પાછા કાલે કામે જાઉં, બીજું કાંઈ નથી કરવાનું. તો આપણે સ્ટોરે ગયા ને સ્ટોરે આપણે થોડોક વિડીયો ઉતારવાની મળે, સિક્યોરિટીને બધાને મનાઈ કરતા હતા એટલે આપણે સ્ટોરે એટલો બધો વિડીયો નથી ઉતારી ગયા. તોય હાલે, એટલામાં તમે સમજી જાઓ, હવે મજબૂરી સમજો ભાઈની. હવે તો હવે આપણે મળશું એક નવા વ્લોગમાં. તો હાલો.